ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ તબક્કાના મતદાનને લઈને લોકોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તો સુરતના લિંબાયત વિધાનસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર પોતે ગોપાલ પાટીલે મતદાન કરી મતદારોને પણ મતદાન કરવા આહવાન કર્યું છે. મિત્રો, આજે પહેલી ડિસેમ્બર એટલે મતદાનનો દિવસ. મતદાન ચારો તરફ નેવ્યાસી સીટ પર અત્યારે પ્રથમ તબક્કામાં ચાલી રહ્યું છે. અત્યારે લિંબાયત વિધાનસભાના ઉમેદવાર છે ગોપાલભાઈ પાટીલ, આપણે તેમની પાસે આવ્યા છે. તેઓ શું કહેવા માંગે છે મતદારો માટે? જી નમસ્કાર ગોપાલભાઈ.
નમસ્કાર. આજે એક ડિસેમ્બર, મારે તો જનતા જનાર્દને એક મેસેજ આપવો છે કે ભારતમાં જે લોકશાહી છે એને મજબૂત કરવા માટે આપણે મતદાન કરો, ઘરથી બહાર નીકળો, તમે બધાને કહો અને મતદાન કરવા જાઓ કે ભારતને મજબૂત કરવા માટે, લોકશાહી બચાવવા માટે કે બધાએ બધા પરિવાર હાથે તમે મતદાન કરો અને મતદાન કરવા જાઓ.
ગોપાલભાઈ, કેટલા પર્સન્ટ અત્યાર સુધીમાં બાર વાગ્યા સુધી મતદાન લિંબાયતમાં થયું છે?
અત્યારે વીસ એકવીસ પર્સન્ટ જેવું મતદાન થયું છે. હવે વધારે થશે, કેમ કે કામ ધંધાનો દિવસ છે, એના માટે લોકો અત્યારે આવી રહ્યા છે. મને લાગે છે કે થોડીક વારમાં હજુ પર્સન્ટેજ વધી જશે.
કેવો છે લોકોનો ઉત્સાહ મતદાન માટે?
મતદાન માટે લોકોને બહુ બધો ઉત્સાહ છે અને વિસ્તારમાં સ્થાનિક નેતા મળ્યો છે, એના માટે અડધા રાત્રે આપણા માટે કોઈ ઊભો રહેવાવાળો નેતા મળ્યો છે, એના કરતાં વધારે ઉત્સાહ છે.
મિત્રો, આ હતા લિંબાયત વિધાનસભાના ઉમેદવાર ગોપાલભાઈ પાટીલ. તેઓ કહી રહ્યા છે કે લોકોને હવે ખબર પડી ગઈ છે કે આપણા નેતા કેવા છે ને આપણું કામ કોણે કરશે, એના માટે થઈને તે લોકો મતદાન કરી રહ્યા છે. અત્યારે બાર વાગ્યા છે, હવે પાંચ કલાક તમારે માટે સમય બાકી છે. મિત્રો, અત્યારે જ મતદાન કરો. જે ચેનલ માટે હું પ્રકાશવાળા, કેમેરામેન વિજય મકવાણા સાથે લિંબાયત, સુરત.